લોન અપાવવાના બહાને પ્રોસેસિંગ પેટે રૂપિયા મેળવી અને લોકોને લોન કરાવી આપી ફ્રોડ આચરનાર કોલ સેન્ટરનો પર્દાફાશ થયો. 28 જાન્યુઆરીના રોજ પર્વત પાટિયા સિટાડેલ કોમ્પ્લેક્સમાં દરોડા થયા હતા. ચૌહાણ બ્રધર્સ અને ઈપીઆઈસી ફાઇનાન્શિયલ સર્વિસ નામની ઓફિસમાં દરોડો થયો હતો. પોલીસ દ્વારા પ્રવીણ ચૌહાણની ધરપકડ કરવામાં આવી તેમજ નયન ચૌહાણને હાલ વોન્ટેડ જાહેર કરાયો છે. આરોપી લોન પ્રોસેસિંગ માટે 799 અને ત્યારબાદ 24 કલાકમાં લોન મેળવવા 999 રૂપિયા લોકો પાસેથી પડાવતો હતો. જો કે ત્યારબાદ લોકોને લોન કરાવવામાં આવતી ન હતી. આરોપીઓ દ્વારા અત્યાર સુધીમાં 10 લાખથી વધુની રકમની છેતરપિંડી લોકો સાથે કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગઈકાલે એક પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે 1થી 2 દિવસમાં, એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો 5થી 50 હજાર, 5 લાખ રૂપિયા જેટલાની લોનની વિશ્વાસ આપતા હતા કે 1થી 2 દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી 799 અને ₹999 લોન પ્રોસેસિંગ ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. એ જે ટેલિકોલર્સ છે એમને દર દિવસની માહિતી, ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે 100 કોલ કરવાનું છે કે 200 કોલ કરવાનું છે અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા 6-7 મહિનાથી.
કેટલા આરોપી મેડમ?
અત્યારે એક જ આરોપી પકડાયો છે અને બીજો જે આરોપી છે એ હાલ નાસતો ફરતો છે.
મેડમ, જે આરોપી છે એનો શું રોલ છે?
બેઝિકલી જે આરોપી છે એ અગાઉ એક જગ્યા કામ કરેલું છે અને એને ખબર પડી ગઈ કે કેવી રીતે લોગ મતલબ એક લોન એજન્ટ તરીકે કામ ચાલુ છે હાલ માર્કેટમાં. તો એમને એમ લાગ્યો કે હું લોન એજન્ટ તરીકે કામ કરી લઉં અને 799 અને 999 જેટલી નાની રકમ માટે કોઈ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ કરવાવાળું નથી. એટલે પછી એમને એમ લાગ્યો કે હું ઓનલાઈન કસ્ટમર્સનું ડેટા માહિતી લઈને પછી એમને ચીટિંગ કરીને એમના પાસેથી આપણે લોન પ્રોસેસિંગ ફીના નામે પૈસા લઈ લઈશું.